છે. આજની આ સભા સ્વામિનારાયણ મહાપ્રભુની મહાપ્રસાદી મંગલ દીપ પ્રાગટ્યને આપણે
હેલો, જય સ્વામિનારાયણ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ Botad ધામે, જે એકસો ને પંચોતેર શતામૃત મહોત્સવમાં ભવ્યથી અતિ ભવ્ય જે મહોત્સવનું ઉદ્ઘાટન થવાનું છે, દીપ પ્રાગટ્ય થવાનું છે, તદુપરાંત ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ થવાનો છે. તે આપણે આ વિડીયોના માધ્યમથી નિહાળવાના છે. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વગર નહીં. ખાસ કરીને મિત્રો કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલશો નહીં. Pothiyatra katha ડોમ સુધી પહોંચી ગઈ છે. સાઈડમાં હવે મિત્રો આપણે katha ડોમની અંદર જે વ્યાસપીઠ તરફ જઈ રહ્યા છે, અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અત્યારે જે દર્શન કરવા માટે આવ્યા છે.
જય હો. આપણે સૌ પધાર્યા છે. બંનેલાલજી મહારાજશ્રી નું આસન પણ ત્યાં નીચે રાખેલું છે. સ્વામિનારાયણ મહાપ્રભુની મહાપ્રસાદી ભૂત તીર્થ ભૂમિ મહાન સંત સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ આજથી એકસો પંચોતેર વર્ષ પૂર્વે આપણા Botad ધામને આંગણે કરી અને ભગવાન સ્વામિનારાયણનું સંપૂર્ણ ઐશ્વર્ય એ ચરણારવિંદમાં સ્વામિનારાયણનો દિવ્ય મહિમા જ્યારે આપણે સૌએ આ મહોત્સવમાંથી ગાવો છે, સાંભળવો છે, ત્યારે હજારો ભક્તો આજે આ પ્રથમ દિવસના પ્રારંભના સત્રમાં જ જ્યારે પોથી યાત્રામાં ઉપસ્થિત થઈ ચૂક્યા છે. આજે સેંકડો સંતોની ઉપસ્થિતિ આવો નૃત્યના તાલની સાથે, આ તે કીર્તનના ગાનની સાથે આપણે સૌએ સ્વાગત કરવું છે.
અત્યારે મિત્રો આપણે katha ડોમ સુધી પહોંચી ગયા છે. અહીંયા તમે જો વ્યાસપીઠનું ખૂબ સુંદર મજાનું જે સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
ત્યારે આવો થનગનતા યુવાનો દ્વારા આપણે
હે આવ્યો આવ્યો મહોત્સવ રે, botad ધામને બારણે. હે આવ્યો આવ્યો મહોત્સવ રે, બારણે. વારે વારે મહોત્સવ રે, આજે મહોત્સવ રે, botad ધામને બારણે.
જેમના નામ બોલે એ સંતોને વિનંતી છે મંચ ઉપર દીપ પ્રાગટ્ય માટે પધારશો. પૂજ્ય જુનાગઢથી પૂજ્ય કોઠારી સ્વામી સદગુરુ દેવનંદનદાસજી સ્વામી, પૂજ્ય કોઠારી દેવપ્રકાશદાસજી સ્વામી, મુખ્ય કોઠારી શ્રી વડતાલ ધામ તથા સાથે આ મહોત્સવના મંગલ દીપ પ્રાગટ્યને આપણે સૌએ વધાવવું છે.
પાછળ લે થોડોક, પાછળ લે, પાછળ પાછળ ઓલ ક્લિક.
એકવાર જોરદાર જયઘોષનો નાદ કરીએ ઊંચા હાથની તાળીઓ વડે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની. આપણા ભાગ્યનો આજે પાર નથી. આ દર્શન જે છે, આજની આ સભા આખી હગડે ઠઠ જ્યારે મહારાજશ્રીના આશીર્વાદ લઈ અને આપણા મહોત્સવમાં જ્યારે આપણને સૌને આશીર્વાદ આપવા માટે પધાર્યા છે ત્યારે આપણે આ મહોત્સવનો મંગલ પ્રારંભ કરવો છે.
વ્યાસપીઠના આપણે દર્શન કર્યા અને અહીંયા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ અને દીપ પ્રાગટ્ય નિહાળ્યો. તમને અમારો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. ખાસ કરીને તો જય સ્વામિનારાયણ લખવાનું ભૂલતા નહીં. અત્યારે સાધુ સંતો જે પોતાના જગ્યા ઉપર બિરાજમાન થઈ રહ્યા છે.
ભગવાન સ્વામિનારાયણ ચોકાસ થઈ રહ્યો છે એવા પૂજ્ય ગુરુવર્ય પૂજ્ય સ્વામીશ્રી, જેમના મુખેથી આપણે સાત સાત દિવસ સુધી એમના જીવનની ચારસો ત્રેવીસમી શ્રીમદ સત્સંગી જીવન katha એનો આ પોથીજીનું પૂજન અને વ્યાસ પૂજન.
પહેલા જ દિવસે katha મંડપ ફૂલે ફૂલ થઈ ગયું છે. તમે જુઓ, ખૂબ જ મોટી સંખ્યામાં હરિભક્તો જે કથાનું રસપાન કરવા માટે આવ્યા છે.
કથાના મુખ્ય યજમાન અક્ષનિવાસી નાનજીભાઈ રામજીભાઈ ગોળવિયા, અક્ષનિવાસી રામબાઈબેન નાનજીભાઈ ગોળવિયા પરિવાર, અક્ષનિવાસી મગનભાઈ ગોળવિયા પરિવાર,
જ્યાં નજર નાખશો ને ત્યાં તમને હરિભક્તો જોવા મળશે. અને તમે જુઓ, બંને સાઈડ ઉપર બબ્બે એલઈડી સ્ક્રીન પણ મેકેલી છે અને એક બે એલઈડી સ્ક્રીન સ્ટેજ ઉપર રાખેલી છે.
ગોળવિયા પરિવાર ન્યાલકરણ ગ્રુપના જે જે સદસ્યો અત્રે ઉપસ્થિત છે, અશ્વિનભાઈ, વિજયભાઈ, અલ્પેશભાઈ, ચિરીનભાઈ, રમેશભાઈ, પ્રવીણભાઈ, જે ભક્તો ઉપસ્થિત છે આવો પધારો.
હવે આપણે આગળની તરફ જોતા જઈએ. આ જે ભાઈઓનો વિભાગ છે અને આપણે આગળની તરફ જોવા જઈએ ને તો અહીંયા પણ એક સાઈડ ઉપર પાછળની તરફ બહેનોનો વિભાગ છે.
અશ્વિનભાઈ સમગ્ર પરિવારની સાથે, ગોળવિયા પરિવારની સાથે મંચ ઉપર પધારી અને પૂજન માટે પધારો. રમેશભાઈ આવો પધારો. ચિરીનભાઈ.
આ રીતના ખૂબ સુંદર મજાનો એન્ટ્રી ગેટને ફુગાથી શણગારવામાં આવેલો છે અને બંને સાઈડ ઉપર આપણે જુઓ, ખૂબ જ મોટી સંખ્યામાં હરિભક્તો જે કથાનું રસપાન કરવા માટે આવ્યા છે અને તેમની માટે ખૂબ સુંદર મજાનો અહીંયા જે ગરમી ન થાય તેની માટે ફૂલ કાળજી રાખેલી છે.
મહોત્સવના સયજમાન મહોત્સવના સયજમાન શામજીભાઈ હમાભાઈ ગાબાણી, અક્ષનિવાસી વેલજીભાઈ શામજીભાઈ ગાબાણી પરિવાર, જીવરાજભાઈ શામજીભાઈ ગાબાણી, સમસ્ત ગાબાણી પરિવાર આવો જીવરાજ કાકા પરિવારની સાથે મંચ પર પૂજનનો લાભ લેશો.
ઉપરની તરફ હેલિકોપ્ટરના પાંખડા જેવા પંખા ગોઠવેલા છે અને
સાથે સાથે હવેલી અને એને સંપૂર્ણ.
દીપ પ્રાગટ્ય ઉદ્ઘાટન પૂરું કર્યા પછી આપણે આવી ગયા છીએ ફરીથી જે ગેટ તરફ. આ જગ્યા ઉપર તમને ઘણા બધા અલગ અલગ સ્ટોલો જોવા મળશે. ચાલો આપણે એ સ્ટોલમાં કઈ કઈ વસ્તુઓ જે વેચવામાં આવી રહી છે, કઈ કઈ સેવા આપવામાં આવી રહી છે તે હું તમને વીડિયો દ્વારા બતાવું. તદુપરાંત અમારી સાથે મારા ભાઈ અને એક અમારા મિત્ર જોડાયેલા છે. કેવો આનંદ થયો? બહુ આનંદ થયો.
બસ, ખૂબ જ સરસ મજાનું આયોજન છે અને ખૂબ જ સારું એવી બધી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
જો આ ઘણા બધા હરિભક્તો છે ને અત્યારે આવ્યા છે katha નો રસપાન કરવા માટે અને હવે જઈ રહ્યા છે ભોજન પ્રસાદ માટે. હવે આપણે જઈ રહ્યા છીએ અહીંયા. જય સ્વામિનારાયણ. કયું ગામ?
Botad મોટો પાડો તમારો.
Botad. તે શું વીડિયો જોવો છો અમારા? શું વાત કરો છો? બાકી તો અહીંનું કેવું આયોજન છે એના વિશે થોડી ઘણી માહિતી આપજો.
આયોજન મસ્તીનું છે.
આ કઈ ચેનલમાં આવશે?
Khushali super vlogs,
જોઉં છું ને એમના વિડીયા બધા.
ખુશાલી.
super vlogs. ગેટની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા તમને ઘણા બધા સ્ટોલ જોવા મળશે. આ સ્ટોલની અંદર તમને ઘણી બધી આયુર્વેદિક દવાઓ, પુસ્તકો અને મૂર્તિઓ મળશે. ચાલો હવે આપણે શરૂઆતમાં જોઈએ કે કઈ કઈ વસ્તુઓ જે આ જગ્યા ઉપર મળી રહી છે. બાકી તો આ છે પુસ્તકોનો સ્ટોલ. શરૂઆતમાં તો ઓલા બેન છે ને તે કાંઈક આયુર્વેદિકનું વેચે છે અને અહીંયા પૂજાપાઠ માટેની સામગ્રી છે. અહીંયા પણ એ જ છે, સેમ ટુ સેમ. અહીંયા પણ ફરીથી દવા છે. ઠાકોરજીના પૂજાપાઠ માટે અહીંયા તમામે તમામ સામગ્રી મળી રહેશે. તદુપરાંત અહીંયા તમને માળા પણ મળે છે તુલસીની, સાડી ત્રણસો રૂપિયા મોટી, બાકી ત્રીસ, પચાસ, સાઠ એનો ભાવ પણ અહીંયા લખેલો છે એક્ઝેક્ટ બાજુમાં. પછી આગળ જોવા જઈએ તો અહીંયા ઘડિયાળ છે. શું કિંમત છે આ ઘડિયાળની?
આ રાજુભાઈ, ઘડિયાળની કિંમત શું?
અહીંયા કઈ લખેલી નથી. ત્રણસો રૂપિયાની છે, ત્રણસો રૂપિયાની ઘડિયાળ છે ભાઈ. બાકી તો સાઈડમાં હશે, ભાવ જોતા જાય છે. ઘનશ્યામ મહારાજની ખૂબ સુંદર મજાની મૂર્તિઓ પણ મળે છે આ જગ્યા ઉપર. આ એક વિભાગ તો નિહાળે, એક જે તેમની સામે પણ અલગ અલગ વસ્તુઓ જે આ જગ્યા ઉપર મળે છે. આ સાહિત્ય સ્ટોલ છે, આયુર્વેદિક દવાઓ છે, કુંડળ સાહિત્ય સ્ટોલ છે. બાકી તો અહીંયા તમે જુઓ વીજળી માટે છે અને અહીંયા છે થાળ ભેટ ઓફિસ. તો મિત્રો આ તો ભવ્ય પોથીયાત્રાનો વીડિયો. તમને મારો વીડિયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.